નમસ્કાર મિત્રો, GUJVANI OFFICIAL ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ સો બે હજાર ચોવીસ જેઠ સુદ બીજ અને શનિવાર, ભવ્યાતિ ભવ્ય ડુલણ તળાવની મા ભગવતી વિસત માતાનો મેળો. આપ મેળાના દર્શન કરી રહ્યા છો. આખા મેળાના દર્શન કરાવવાના છે. મા ભગવતીના નવીન મંદિરના પ્રાંગણની માલિપા આપ સર્વના દ્રષ્ટિ ચરણ પડે એવી એક અમારી અંતરની અભિલાષા છે. માનવથી માનવ, હયાથી હૈયો દડાઈ રહ્યો છે. આજુબાજુના ગામના અને દૂર દૂરથી આ મા ભગવતી વિસત માતાના સાનિધ્યમાં આવે છે. જે વિસત માતા ચારોલ ગામથી અહીંયા બિરાજમાન થયેલા છે અને સરસ મજાના વાજિયાના ઘરે પારણા બંધાવી અને દુહરાના માથે સાત સાત ફણગા ફોડી અને એવી પવિત્ર ધીજ આપી અને અહીંયા બિરાજમાન થયેલા છે. ઇતિહાસ તો બહુ જ મોટો છે અને ભવ્યાતિ ભવ્ય ઇતિહાસ છે. અહીંયા માણસો આવી અને માતાજીના સેવકોને, ભક્તોને અહીં જુઓ તમે, જ્યુસ પીવરાવી રહ્યા છે, પાણી પીવરાવી રહ્યા છે. અહીંયા સરસ મજાની સેવાઓ ચાલી રહી છે. એક એક માણસો પોતાનો પવિત્ર ભાવ લઈ અને આ માતાજીના સાનિધ્યમાં આવે છે અને મા ભગવતીના સાનિધ્યમાં પોતાની અરજી રજૂ કરે અને મા ભગવતી અરજીને સ્વીકારે છે. અહીંયા દુખિયાના આંસુડા લૂછવામાં આવે છે, હરિહરનો હાકલો કરવામાં આવે છે અને આ પવિત્ર સાનિધ્યમાં આપ પણ આવો એવી અમારી એક નમ્ર વિનંતી છે. આપ દર્શન કરી રહ્યા છો, આ ડુલણ તલાવ છે. આ ડુલણ તળાવનો બહુ જ મોટો ઇતિહાસ છે. ઇતિહાસને વાંચતા અને ઇતિહાસને રજૂ કરતા રુદિયો રાજી થઈ જાય એવું આ પવિત્ર ગામ છે. ગામનું નામ છે વિસતપુરા. એક્ઝેક્ટ ચારોલથી માત્ર ને માત્ર બે કિલોમીટરના અંતરે આ વિસતપુરા ગામ આવેલું છે અને ચારોલમાં ગોપી પટેલના માઢે બેઠેલી મા ભગવતી વિસત માતા અને દેવી પૂજક સમાજમાં નાનિયા ભડિયાની આ માતા છે ભાઈ. અને નાનિયા ભડિયાની સેવાથી મા ભગવતી બહુ પ્રસન્ન થયેલા છે અને એમની અસંખ્ય પડચા પૂર્યા છે. આ ડુલણ તળાવની વિસત માતાનું નવીન મંદિર છે. નવું મંદિર ભવ્યાતિ ભવ્ય બનાવ્યું છે. આપ દર્શન કરવા માટે થઈ અને એકવાર જરૂર પધારજો. આ ડુલણ તળાવના દર્શન કરજો અને ડુલણ તળાવના દર્શન કર્યા પછી મા ભગવતીના દર્શન કરી અને આયાથી જો ટાઈમ હોય તો માત્ર બે કિલોમીટરના અંતરે ચારોલ ગામ આવેલું છે. ત્યાં ચારોલમાં પણ વિસત માતાના દર્શન તમે જરૂર કરજો એવી નમ્ર વિનંતી છે. જય હો.
તમે જોઈ રહ્યા છો કેટલું માનવ મેરામણ ઉમટ્યું છે. એટલું નહીં પણ અહીંયા સરસ મજાનો હરિહરનો હાકલો પણ પડે છે. અહીંયા દાતારો પોતાનું દાન આપી અને લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ સ્પેશિયલ જમણવારનો મંડપ છે ભાઈ, જ્યાં હરિહરનો હાકલો પડે છે. મા ભગવતી વિષ ભુજાળી વિસત માતાનો પ્રસાદ લેવાય છે. પારકાનો સાદ સાંભળે એનું નામ જ પ્રસાદ છે. અને એ પ્રસાદ લઈ પાવન થયા પૂર્યા મનના કોડ. ભાઈ ભાઈ, અહીંયાની માલિપા એક પવિત્રતાનું ઝરણું પ્રગટ થઈ જાય હો ભાઈ. અને અહીંયા સરસ મજાના રસોઈયા રસોઈ બનાવી રહ્યા છે, ઓલી બાજુ પ્રસાદ લેવાઈ રહ્યો છે અને આવું સરસ મજાનું આ પ્રાંગણ છે. ડુલણ તલાવની એક્ઝેક્ટ પાર ઉપર વિસતપુરા ગામના આ પવિત્ર સાનિધ્યમાં, પવિત્ર પાદરમાં મારી ભગવતી વિસત માતા બેઠેલા છે. મિત્રો, નવીન મંદિરના પણ આપને દર્શન કરાવીશું અને જૂનું સ્થાનક છે એના પણ હું તમને દર્શન કરાવીશ. વિડીયો આખો જોજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકનનું બટન દબાવજો અને આ વિડીયો તમારા તમામ મિત્રોમાં શેર કરજો વાલા, કારણ કે આ મા ભગવતીના દર્શન તમે કરશો ને તમારી મનોકામના પૂર્ણ થશે, તમારું મન સ્થિર થશે. મનને સ્થિર કરે એનું નામ જ મંદિર છે વાલા. અને આ તો માનું મંદિર છે. એકાક્ષરી મંત્ર એટલે મા, અને માથી મોટું કોઈ નહીં. ભલે જરધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, હોલી અંબા આગળ આલિયા. એટલે મા ભગવતીનો ઇતિહાસ ઉજળો છે, પવિત્ર સાનિધ્ય છે અને મંગલમય માહોલની માલિપા આ વિડીયો હું આપ સર્વના સમક્ષ રજૂ કરી રહ્યો છું. દર્શન કરજો અને તમારા મિત્રોને દર્શન કરાવજો. મિત્રો, આ ભવ્યાતિ ભવ્ય મંદિર જોઈ રહ્યા છો, સરસ મજાનું આ મંદિર, જેમાં મા ભગવતી વિષ ભુજાળી વિસત માતા બિરાજમાન છે અને આવનાર ભક્તના આંસુડા લૂસી ખમા કહી અને ખોડે લેવાવાળી ભગવતી છે. ભાઈ ભાઈ, હે મા ભગવતી વિહત, ખૂબ ખૂબ અંતરના ભાવથી ઉજળા આશીર્વાદ આપજે બાપ, ખમા કહીને ખોડે લેજે. મનુષ્ય તો ધાનના ધનેરા છે, કદાચ ભૂલી જાય અને તું તો માં છો, તારાથી ભૂલાય નહીં માં. એટલે બહુ સરસ મજાના ભાવથી આપ સર્વને માના દર્શન કરાવી રહ્યો છું. આપ દર્શન કરી રહ્યા છો આ મા ભગવતી વિસત માતાના. ભાઈ ભાઈ, જય હો, જય હો, બોલો વિસત માત કી જય હો. દર્શન કરી અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો એવી મારી વિનંતી છે. જય હો, જય હો, જય હો. આ પવિત્ર મંદિરમાં દર્શન કર્યા પછી આપણે નીચે ઉતરશું અને ત્યાં જૂનું સ્થાનક છે, એ સ્થાનકના પણ આપણે દર્શન કરશું કે જ્યાં મા ભગવતી વર્ષોથી બિરાજમાન છે.
અને વર્ષોથી દુખિયાના દુઃખને દૂર કરી અનેક વિસતમાના નામથી કંઈક લોકોની આસ્થા છે, કંઈક લોકો ભક્તિભાવથી આ પવિત્ર જગ્યામાં આવી અને પોતાને પવિત્રતાનો અનુભવ કરી રહ્યા છે. તો મા ભગવતી વિસત માતાનું આ નવીન મંદિર છે, આપ દર્શન કરી રહ્યા છો, આ નવીન મૂર્તિના દર્શન કરી રહ્યા છો. અને આ દર્શન કર્યા પછી આ મંદિરની પરિક્રમા આપણે કરશું અને પરિક્રમા કર્યા પછી આપણે મૂળ સ્થાનક છે એ મૂળ સ્થાનકના પણ આપણે દર્શન કરશું. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો આખો જોજો અને વિડીયોમાં સ્ક્રીપ કર્યા વગર તમે આખો વિડીયો જોઈ અને તમારા મિત્રોમાં શેર કરજો. આપણે પરિક્રમા કરી રહ્યા છે, આ મંદિરની પરિક્રમા થઈ રહી છે. તમે પોતે ભાવ એવો નક્કી કરજો કે તમે પોતે પરિક્રમા કરી રહ્યા છો. ભાઈ ભાઈ ભાઈ, જય મા વિહતમાં, જય વિહતમાં. મારી ડુલણના તલાવની, ડુલણ તલાવની દેવી જોગ માયા ઘણી ખમા, દયા કરજે મા ભગવતી ભેડિયાવાળી, તારા ભક્તોનું હંમેશના માટે સારું કરજો. આ વિડીયો જોવાવાળા દરેક ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, નાના ભોલકા સહિત સર્વેનું કલ્યાણ કરજો માં, એવી નમ્ર વિનંતી છે. જય હો, જય હો, જય હો. આપ જોઈ રહ્યા છો આ સરસ મજાના મંદિરની પરિક્રમા કર્યા પછી આપણે હવે ભાવથી ને પ્રેમથી મૂળ સ્થાનકે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જય હો. આવો પધારો બધા, આપણે મૂળ સ્થાનકે જઈએ. આવો ભાઈ ભાઈ ભાઈ. આ છે માતાજીનું મૂળ સ્થાનક જે મંદિરના નીચે બનાવવામાં આવ્યું છે, જ્યાં આપણે પહેલાં પણ મૂળ સ્થાનક હતું. સરસ મજાનું આ મા ભગવતીનું મંદિર છે અને આ મંદિરે અવિરત પ્રમાણે સેવાઓ થઈ રહી છે. અહીંયા સ્વયંસેવકો પોતાની સેવા રજૂ કરી અને પોતાનો પવિત્ર ભાવ રજૂ કરી રહ્યા છે. આ મા ભગવતીનું મૂળ સ્થાનક છે. આ મૂળ સ્થાનકે મિત્રો અમે જ્યારે વિસતપુરામાં ભણવા આવતા ત્યારે આ જગ્યાએ બેસીને રોજ બપોરે ટિફિન ખાતા. બોલો ભાઈ ભાઈ, જૂની યાદી આવતા રુદિયો રાજી થઈ જાય હો, ક્યાં બાત હૈ. અને આ મા ભગવતીના આશીર્વાદથી એક એક ડગલું આપણું પવિત્ર થાય અને આ વિડીયો જોવાવાળા દરેક ભાઈઓ અંતરના ભાવથી ભક્તિમય પગલાં ભરે અને એમના ઉંમરે ધર્મની જ્યોતિ પ્રગટ રહે એવી હું મા ભગવતી વિસત માતાને પ્રાર્થના કરું છું. આપ સર્વનો દિવસ મંગલમય રહે, જીવન મંગલમય રહે, વાણી મંગલમય રહે અને આપનું હર ક્ષણ હર પલ માતાજીના નામથી ઉજળી થાય એવી મા ભગવતી વિસત માતાને પ્રાર્થના કરું. તો મિત્રો આ મંદિરના પાછળ શિવજી મહારાજનું એક મંદિર છે અને ગોગા મહારાજનું મંદિર છે, તો આપણે એમના પણ દર્શન કરીએ. આપ જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો, ભગવાન ભોળિયાનાથનું આ મંદિર છે.
જ્યાં ભગવાન શિવજી મહારાજ બેઠા છે. જટા કટા ઈશામ રમામ રમામ તિલંબ નિર્જલે વિલોલ વેચ વલ્લરી વિરાજમાન મૂર્ધની. અને આ ગોગા બાપા બિરાજમાન છે. ધરતીનો ધણી જેને કહી શકાય, આખી પૃથ્વી જેના માથે, એવા ગોગા બાપા શંકર ભગવાનનું મંદિર છે. આ સામે વડ છે અને આ સરસ મજાનું પ્રાંગણ છે. અહીંયા મા ભગવતી વિસત માતાનું આ પવિત્ર સાનિધ્ય છે અને આ મંદિરે આપ એકવાર જરૂર પધારજો એવી મારી વિનંતી છે. અને અહીંયા દર્શન કર્યા પછી અમારા ચારોલ ગામમાં નાનિયા ભડિયાની વિસત માતા અને ગોપી પટેલની વિસત માતાના દર્શન કરવા માટે જરૂર આવજો એવી અમારી નમ્ર વિનંતી છે. GUJVANI OFFICIAL ચેનલમાં આપ સર્વનું અંતરના ભાવથી સ્વાગત છે. મોજ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકનનું બટન દબાવી અને જય માતાજી કોમેન્ટમાં લખજો. જય હો, જય હો.